તો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજની live માં અને આજે આપણે piping બનાવવાના છીએ. ઓલરેડી pipingનો વીડિયો બે દિવસ પહેલાં આપણે અપલોડ કર્યો હતો, તો જેમાં વ્યુઅર્સની વ્યુઅર્સનો સારો એવો રિસ્પોન્સ છે. વીડિયો પંદરસોની આસપાસ ક્રોસ કરી ગયો છે. તો friends, thank you so much એટલા સપોર્ટ માટે. અને ફ્રેન્ડ્સ, આજે આપણે live માં piping બનાવશું. વિડીયોમાં બતાવીએ એના કરતાં live માં બતાવીએ સમક્ષ તો ઘણો ફરક પડે છે. ઘણાને piping બનાવવામાં તકલીફ થતી હોય છે. તો ફ્રેન્ડ્સ, પાંચેક મિનિટમાં આપણે piping બનાવવાનું સ્ટાર્ટ કરી દઈશું. તો piping બનાવવા માટે ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો આપણે જે આ પટ્ટી જે છે, ક્રોસ પટ્ટી, આ તમે જોઈ શકો છો કે છે. ધ્યાન રાખવાનું, ક્રોસમાં જોઈન્ટ કરવાની. આવી રીતના ક્રોસમાં તમે પટ્ટી જોઈન્ટ કરો તો એ પટ્ટી ખેંચતી વખતે ફાટતી નથી, બાકી સિલાઈમાંથી નીકળી જાય છે. તો ફ્રેન્ડ્સ, સવા ઇંચની પટ્ટી આપણે જોઈન્ટ કરી લીધી છે. આ તમે જોઈ શકો છો, સવા ઇંચની પટ્ટી આપણને જેટલી જોતી હોય એ પ્રમાણે આપણે જોઈન્ટ કરી લેવાની છે. અને હવે ફ્રેન્ડ્સ, આપણે આપણો મોબાઈલ સેટ કરી દઈશું, એટલે જેથી આપણે live માં piping બનાવીએ તો એકદમ પરફેક્ટલી જે વ્યૂ આવવું જોઈએ એ એકદમ પરફેક્ટ એનું જે સિલાઈ છે મશીનના સોય પર જ બરાબર દેખાવું જોઈએ, જેનો વીડિયો છે. તો ફ્રેન્ડ્સ, આપણે પહેલાં મોબાઈલ સેટ કરી દઈએ.
तुझ्या आयडीवर आता कोणी मेसेज केला मला?
ફ્રેન્ડ્સ, એક જ મિનિટ. ફ્રેન્ડ્સ, થોડું એડજસ્ટ કરવું મુશ્કેલ છે, પણ એડજસ્ટ કરશું આપણે. તો વ્યુઅર્સને રિક્વેસ્ટ છે, ફટાફટ જોઈન થઈ જાઓ. અત્યારે તો આપણે સેટ કરી દીધું છે એક્ઝેક્ટલી. તો ફ્રેન્ડ્સ, આ બ્લાઉઝ છે, બ્લાઉઝમાં આપણે piping લગાડવાની છે. તો વ્યુઅર્સને રિક્વેસ્ટ છે, ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પેલા બ્લાઉઝનો આગળ પાછળનો ભાગ, આપણે આગળનો ભાગ એકદમ વ્યવસ્થિત ચેક કરી લઈએ. એના પછી ફ્રેન્ડ્સ, આ ગળાનો પાર્ટ છે અને આ આપણે piping બનાવી, piping માટે જે કપડું કટ કર્યું હતું, સવા ઇંચનો પટ્ટો એ છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના સ્ટાર્ટિંગનો જે પાર્ટ છે એમાં આપણે આવી રીતના પટ્ટી રાખી દઈશું, થોડુંક આગળ પાછળ કરી લઈશું. એના પછી ધ્યાન રાખવાનું છે, આ કપડું છે, આ જે કપડું છે એને આપણે પરફેક્ટલી ખેંચવાનું છે. તો ફ્રેન્ડ્સ, આને આપણે પરફેક્ટલી ખેંચવાનું છે. આ પટ્ટી ખેંચવાની છે જેથી piping એકદમ પરફેક્ટ ગોળ આવે.
તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે આ કપડું ખેંચીને રાખશું. ઉપરની જે પટ્ટી છે ખેંચવાની છે, તો દાબ સિલાઈ મારતા જવાનું છે અને ખેંચતા જવાનું છે. live માં કન્ટિન્યુ બનીને રહેશો ફ્રેન્ડ્સ તો છેલ્લે સુધી, તો તમને ખબર પડશે piping એક્ઝેક્ટલી પરફેક્ટ કેવી રીતના બને છે. તો ફ્રેન્ડ્સ, શોલ્ડર તરફ આવો ત્યારે ધ્યાન રાખવાનું, જે શોલ્ડરના જોઈન્ટ છે બે એક જ દિશામાં જવા જોઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી પટ્ટી લાગીને રેડી થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પટ્ટી લાગીને આપણી એક્ઝેક્ટલી રેડી થઈ ગઈ છે. આ સેટનું કપડું જોશો તો ગેધરિંગ આવી ગયું છે. એ શેના માટે આપણે piping ખેંચીને લગાડી છે એના માટે. હવે ફ્રેન્ડ્સ, નેક્સ્ટ સ્ટેપ, ત્રણ સ્ટેપમાં ફ્રેન્ડ્સ piping લાગી જાય છે. પહેલો સ્ટેપ આપણે આ કરી લીધો છે, પટ્ટી જોઈન કરવાનો. એના પછી ફ્રેન્ડ્સ અંદરના તરફ આપણે ફોલ્ડ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતના અંદર તરફ ફોલ્ડ કરશું અને આ જે પટ્ટી છે એ આવી રીતના ફોલ્ડ થશે. એક્ઝેક્ટલી આ બેક સાઈડમાં તમે જોઈ શકો છો, એક જ મિનિટ, આ બેક સાઈડમાં જોઈ શકો છો, આ જે કપડું છે એ આ કપડું નીચેનું જે છે એ અંદર જશે અને આવી રીતના જોઈન્ટ કરવાનું છે. આટલો જ આવશે, એક દાબનો જ પટ્ટો આવશે ફ્રેન્ડ્સ, આ એક દાબનો પટ્ટો આવશે. હવે આપણે એને સ્ટાર્ટ કરી દઈએ. ધ્યાન રાખવાનું, ફોલ્ડ કરતી વખતે આવી રીતના એક્ઝેક્ટલી ફોલ્ડ કરવાનું છે અને જ્યારે આપણે સિલાઈ મારશું ત્યારે પણ આવી રીતના ખેંચીને મારવાની છે, જેથી કપડું એકદમ પરફેક્ટલી બેસી જાય. તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટાર્ટ કરી દઈએ સેકન્ડ સ્ટેપ.
એક જ દાબની સિલાઈ રાખવાની છે ફ્રેન્ડ્સ. ફક્ત ધ્યાન રાખવાનું કે જે નીચેનું કપડું છે, જે અંદરનું કાચું કપડું છે, એ આપણા પાઇપિંગના કપડાની બહાર ના આવી જાય. તો ફ્રેન્ડ્સ, આવી રીતના ફોલ્ડ કરવાનું, થોડું નીચે કપડું જોતા જવાનું અને આવી રીતના ખેંચી લેવાનું છે. આવી રીતના કંઈક કપડું સોસ મારે છે, આપણે આને આમ ફોલ્ડ કરશું અને નીચેથી થોડું સરખું કરી અને ખેંચતા જશું. તમે જોઈ શકો છો. હવે જે એક્સ્ટ્રા વધારો જે આવશે આ સાઈડનો, એ આપણે પછી કટ કરી લઈશું. રાઉન્ડ શેપમાં ધ્યાન રાખવાનું, રાઉન્ડ શેપમાં પણ એકદમ પરફેક્ટલી ખેંચીને લગાડવાનું, જેથી કપડું પ્લેન થઈ જાય. બાકી શું થાય છે કે piping કરતી વખતે પાઇપિંગમાં રિંકલ્સ આવે છે. એકદમ પરફેક્ટલી નીચેનું કપડું જોતા જવાનું, જેથી પાછળનું કપડું બહાર ના નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે નીચેનું કપડું પકડતા જશું અને ફોલ્ડ કરતા જશું.
અને જે એન્ડનો પાર્ટ છે એમાં થોડુંક એક્સ્ટ્રા કપડું છે, આપણે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો સેકન્ડ સ્ટેપ જે છે piping માટે એ પૂરો થઈ ગયો છે. તો આ તમે બેક સાઈડમાં જે એક્સ્ટ્રા કપડું દેખાઈ રહ્યું હશે, હા, આપણે કટ કરી લેવાનું છે. મીતુ, પપ્પાને ઉઠાડ બેટા, સાત વાગ્યા.
Me, can you take this?
hmm હા ભાઈ, એ તો રોજનું છે તમારું.
सिलेंडर है ना, नया वाला उसको निकाल के दूसरा बैठाते हैं ना, मैं जरा देखो तो।
તો ફ્રેન્ડ્સ, અત્યાર સુધી આપણે સેકન્ડ પાર્ટ જે છે,
अरे अपना वो गैस सिलेंडर का नॉब फिट कर सकते हो?
मतलब सिलेंडर चेंज करना है, आता है ना?
हाँ। जरा देखो यार, वो पता नहीं क्यों नहीं हो रहा है।
रुको अभी दस मिनट रुको, मेरा ये खत्म होने तो आती हूँ। क्यों नहीं हो रहा है आपका?
निकल रहा है, वो ऑपरेट नहीं हो रहा है वो।
अच्छा, दस मिनट रुको, मेरा live चालू है, खत्म कर लेती फिर आती हूँ।
काय रे, कॉल पर कॉल करते, तुला काय दिमाग गिमाग आहे की नाही? का कॉल करते रे तो तुला?
હમ
એ નવી દુકાનમાં ખાલી દસ રૂપિયા.
પપ્પાને કે સાત વાગ્યા છે, ડ્યુટી પર જવું હોય તો જાઓ.
હમ
દસ live કરી લેવા દે.
હમ
હા, મને ખબર છે, શાંતિ રાખ. તો ફ્રેન્ડ્સ, કોઈક આવી ગયું હતું એટલે આપણે કેમેરો બેક કરી દીધો. હવે આપણે ફરીથી, તો ફ્રેન્ડ્સ, કોઈક આવી ગયું હતું કસ્ટમર, હવે ફરીથી આપણે આપણી live કરી દઈએ ચાલુ. તો ફ્રેન્ડ્સ, આટલું આપણે જોઈન કરી લીધું છે. એક્સ્ટ્રા જેટલું હતું એ આપણે બધું કટ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આટલું એક્સ્ટ્રા કટ કર્યા પછી થર્ડ સ્ટેપ છે, આપણે ફક્ત આને ફોલ્ડ કરવાનું છે આવી રીતના. પેલા દોરો કટ કરી લઈએ અને ફક્ત ફક્ત ફોલ્ડ કરવાનું છે ફ્રેન્ડ્સ. કેટલા વાગ્યા નથી?
સાત ચાર.
જવા દે.
પંખો
નહીં વિનોદ, ઉઠવાનું છે, જવાનું છે? હા, તો જવા દો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જસ્ટ આને આવી રીતના ફોલ્ડ કરશું અને જે આ સિલાઈ દેખાઈ રહી છે એના પર આપણે સિલાઈ મારવાની છે. કપડું ખેંચતા જવાનું છે ફ્રેન્ડ્સ, ફોલ્ડ કરતા જવાનું છે અને ખેંચીને રાખવાનું છે.
ગરમી.
તો ત્યાં આવ્યો છે બેટા, પ્લીઝ પાંચ મિનિટ શાંતિ રાખ. તો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે ફોલ્ડ કરતા જશું અને ખેંચીને કરતા જશું. ધ્યાન રાખવાનું, ફોલ્ડ કરતી વખતે આપણી જે સિલાઈ છે એ આપણા શોલ્ડર કે કોઈ પણ કપડું હોય એ અને પાઇપિંગના કપડાની વચ્ચે આવી જોઈએ. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ piping આવી છે.
તો ફ્રેન્ડ્સ, આવી રીતના ફોલ્ડ કરતા જશું. ઉપરના ભાગથી થોડું પકડી રાખવાનું એટલે એકદમ પરફેક્ટ ગોળ piping બને. તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, piping એકદમ પરફેક્ટ છે. મેં તો અવાજ ધીમો કર બેટા.
બસ આટલું બસ.
તો ફ્રેન્ડ્સ, પંચોતેર ટકા જેટલી આપણી piping, ફક્ત ફોલ્ડ કરીને હાથ રાખવાની જે ખૂબી છે.
તો ફ્રેન્ડ્સ, આપણી piping બનીને એકદમ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ બારીક piping, એક સરખી piping ફ્રેન્ડ્સ આપણી બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ,
નવી દુકાનમાં દસ રૂપિયાનું
piping બનીને આપણી રેડી થઈ ગઈ છે.
અરે આવું તે પછી ઓલા ચના બનાવ્યા હતા ને એ લઈને
તો ફ્રેન્ડ્સ, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે તો કોઈ વ્યુઅર્સ નથી દેખી રહ્યા, પણ ફ્રેન્ડ્સ, આપણી piping એકદમ રેડી થઈ ગઈ છે.
આપો પણ
તો જે પણ વ્યુઅર્સ ઓનલાઈન હોય પ્લીઝ કમેન્ટ કરજો.
અરે
ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફ્રેન્ડ્સ. જો ફ્રેન્ડ્સ, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને પણ શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફ્રેન્ડ્સ, મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર. કોણ જોડાણું છે ફ્રેન્ડ્સ, પ્લીઝ કમેન્ટ કરજો. live માં આજે આપણે piping બનાવતા શીખ્યા. ઘણાને કન્ફ્યુઝન થાય છે, piping માં થોડી ઘણી પ્રોબ્લેમ આવે છે. તો જે પણ વ્યુઅર્સ જોડાણા હોય પ્લીઝ કમેન્ટ કરજો. મેં આજે આપણે piping બનાવવાનો વીડિયો live માં બતાવી દીધો છે અને ઓલરેડી આપણે ત્રણ ચાર દિવસ પહેલાં આપણે live આવે આપણે ત્રણ ચાર દિવસ પહેલાં પણ વીડિયો મૂકેલો છે. ફ્રેન્ડ્સ, આપણી આ piping એકદમ પરફેક્ટલી બનીને રેડી થઈ ગઈ છે. આ તમે જોઈ શકો છો. ક્યાંક દોરા બહાર નીકળ્યા હોય તો એ કટ કરી લેવાના, બાકી કાંઈ પ્રોબ્લેમ નથી આવતો. કોટન કપડું હોય piping બેસી જાય છે. પોલિસ્ટર જેવું કપડું હોય તો એને થોડીક સંભાળીને હલકા હાથેથી piping કરવી પડે છે. ફ્રેન્ડ્સ, ફરીથી એકવાર બતાવી દઉં, આ બેક સાઈડનું પોર્શન છે, આ ફ્રન્ટનું પોર્શન છે. આપણી piping એકદમ પરફેક્ટ રેડી છે. તો મળશું ફ્રેન્ડ્સ એક નવી live માં, ત્યાં સુધી ટેક કેર, બાય બાય, જય શ્રી કૃષ્ણ.